ફૂમતા કાકા હેડો કે શું મર્યા મર્યા હેડો તમે અતારામાં.
વાઘો ફૂમતા કાકાની તો વાત ઠીક છે, પણ આ ભીખનું યાર હવે કોક કરો.
ચમ
આ ના ચાલે યાર, આવી રીતના એને પરીક્ષા હાલવા દેખે છે આપણે રજાઓ હાલ હાલ કરો ના મજા આવે.
હવે ભણે છે, પરીક્ષા હાલવા તો મેલવો પડે, નહીં હોય વિડીયો મીરો કમાઈ જતો તો પછી પરીક્ષા હાલવા ના થાય.
તે ભાઈ ભણીને આપણને થોડો કોઈ પૈસા હાલવાનો એ રહ્યો, એના ઘરમાં હાલ છે વાત કરું, ચેનલમાં હું કઈ નુકસાન ભોગવો?
હા તે દંડ કાપી દેવાનો, બીજું શું?
ડન.
વાઘુ, આ ભૂપત નહીં બોલતો, એની અદેખી બોલે.
વાત સાચી છે,
ઈર્ષ્યા ઈર્ષ્યા.
એટલે ભાઈ આ દેખી નહીં ભાવો, પણ એમ કે પછી અઠવાડિયું અઠવાડિયું રજા હાલે, એના કરતા એને ઘેર રહીને સુખ શાંતિ ભણાય રહ્યો, ચેનલમાં નીકળી જાય.
પણ શું કરવા કાઢવો પડે? તને શું નાડા હતા? અઠવાડિયાનો દંડ નહીં ભરતો?
હા,
સારું લ્યા ભાઈ, તમે તો ખેંચ છો, તમારા ઘરનો ખરો કે રહ્યો ના વ્યવહારે વાત છે યાર.
ખેંચ્યો હોય.
આવી રીતના અમે હમણાં રજા પાડી હોત તો કઈ ગયો બધા હમણાં.
હવે તું
અમારા તો બધા વિરોધી જ છે.
તારા તારા વિડીયો બનાવવા દેવાનું છે?
વિડીયો તમે તાર બનાવો, મારી ના નહીં, પણ આવી રીતના વિરોધ ના કરો મારો યાર. હેજી હેજી હું ખોટું બોલ્યો હોય તો કહો.
ફૂમતા કાકા કોણ વિરોધ કરે હાલ?
ભાઈ મારું કેવું એમ જ છે કે બે જણા બંધ થઈ ગયો.
ફૂમતા કાકા એમ વાત નહીં, મારા બાજરી વાટવાની હતી એ વખત મેં રજા માજી વન જોડે, તેને મને શું કીધું હતું કે ભાઈ આમ રજાઓ ના મળે, રજાઓ પાડી હોય ચેનલમાં ઘેર રહી જાઓ, એના કરતે
વાત સાચી છે.
એટલે ઈ ઈ વખત વાત આખી અલગ હતી ભાઈ, વિડીયો એકે નતું આપણા જોડે.
વાત કરે બધું યાદ છે મને. અમારા વખતે બધું અલગ જ હોય છે. હેડો
હવે બંધ થઈ ગયો બે જણા.
શાંતિ રાખો અને હારા ટોપિક વાળો સ્ટોરીમાં.
તાણી
જાણી
ટોપિકો જ છે બધા.
એ લાયો લે ચીકુ લાયો,
હાલ બે કિલો લાયો, પૈસા મેં કાઢ્યા. હાલ હો
હવે ખબર છે મને.
ભાઈ, કેવું પડે વાઘુ, મફત નહીં આવતા.
હા ઓળખ્યા,
આપણે તમે એક નક્કી કર્યું,
હું ભાઈ
આપણા આવગી ચેનલ ઘૂમતા કાકા કરી દેવી, થોડા દાડા નામ કમાઈ
આગવી ચેનલ કરવી એમ? એટલે આ તું કને સંભળાવે છે?
જેવો આપણે એને
એટલે તું આગવી ચેનલ કરે તો પછી કેમેરો પકડીને ચેવો ઉભો રહે તારે?
જાતે ઓમ જાતે ઉભો રહ્યો.
હા, તારે જાતે નહીં ઉભું રહેવું. તું એક કામ કર, તું બૈરાન હારો કેમેરો લઈ આવ અને પછી છે ને એનો શૂટિંગ ચાલુ કરાય અને તારે વાહણ કહવાના અને તારે લુગડા ધોવાના અને હેતરા ફાડવાના બધું તારે કરવાનું, અને એ વિડીયો સારું વાયરલ થાય. વિડીયો નું ટાઇટલ આલજે પત્નીનો ગુલામ.
એ તમે બે જણા બંધ થાઓ લ્યા. હે
ઘૂમતા કાકા સમજાઈ દો, વધારાનું ના બોલે, ઘરની વાત
બંધ થઈ જા હવે.
ના ના,
વચ્ચે ના લાય ભાઈ.
ભૂપત, એ વાઘુ શાંતિ રાખો ભૂપત, ભલા આદમી આવી વાત ના કરાય યાર.
આગવી ચેનલ બનાવી છે.
આમાં વિખવાદ થઈ જાય, બધું વેરાઈ જાય, આપણી આખી ચેનલ વેરાઈ જાય.
અલ્યા ભાઈ હું પોતે છે ને આગી ચેનલ બનાવ્યો આગી, પણ નથી બનાવી, ના બનાવાય.
હેડો આપણે લોકેશ
હારો હેડો, હાલનું કરો.
અને તાની હે
લોકેશન
ફૂમતા કાકા આવી વાતો કરશો ને ચેનલ માંથી કાઢી મેલ્યો, ડાબડી જેવું મોટું કરીને ગામમાં ફરી આવો પછી આગવી ચેનલ બનાવી છે તે.
આગો હું મોટો છું, અજીલ છું.
તો વડીલ હોય તો શું થઈ ગયું? નિયમમાં રહેવાનું ચેનલ ના.
હારું ભાઈ,
અત્યારે વિડીયો નું કરતા નહીં, નવી નવી વાતો લાઈ લાઈ નાખે છે. આ દલો હવારાનો કશું બોલો છે?
હું બોલ્યો કોઈ?
એને તો કદી મોજ ઉઠતી નથી મોઢા ઉપરથી.
હા તે અમન તો ખાલી આ વજન ઉપાડવા જ રાખ્યા ચેનલમાં. વજન જોર આવે બસ કોક
ફરતો હેડ.
એ બધી વાતો નાખો તાર ખાડામાં, પણ લોકેશન નક્કી કરો યાર.
ઉપાડવું હોય એટલે
જલા જલા, હું તો વળી કીધું જલો હારા છે, બોલતા નહીં. આ તો આટલું ઉપાડ્યું એમાં તો ભરાઈને ફરતા હતા.
તો બધા ભાઈ એક જેવા જ છે.
ભરાઈને જ ફરક બધા બસ ગુજા માત ગાલી ગાલી હેડ્યા આવે છે.
એટલે અમાર કેમેરો નહીં, આ ફૂમતો કાકો નતા ધોબલા ઉપાડીને આયા.
આ ભૂપત હું લઈને આવ્યો
તે ઈ તો છે જ હવે ચેનલમાં. હવે ઈ તો ઝાઝો સમય અમે રહ્યો નહીં, નેચ કાઢી મેલવો હવે એને.
હે હા મારા કેવું એમ છે કે બધા બંધ થઈ જાય ને મારવા પડશે અમને બધા.
હવે
ઓ ફૂમતા કાકા
ફૂમતા કાકા, તમે હવે શું કેવું હવે મારા તમને?
અને તાની બોલ બોલ કરવાનો કઈ ના છે.
હટજો, ટેબલ ઊભું કરો, વિડીયો ચાલુ કરો અત્યારે.
વાયકડ
તાણી
એ વાઘુ વાયકડ નહીં રાખવું યાર, બે લકડ હેડો.
હાડ હાડ
ખરેખર લોકેશન આવશે એટલે ચારે બાજુનું તળાવ આવશે.
એટલે હોય તળાવ નહીં આવે એમ ને.
ઓય ઓછું આવશે યાર, ની મજા આવે.
હવે અહીંયા નેતા પાણી દે અને એક આ તો મોય ફેરી દે તો ચિયો કાઢશે પછી.
વાકંડી. હા
આયરા કે આપણે વડીલ
અને બીજી વાત કે એ ગરાક શું નાવડામાં બેસી બેસીને આવશે?
આયરે યાર, આ રસ્તો તો પડે.
પણ ભૂપત નો
ભૂપત તો દોઢી વાત કરી ભાઈ સીધી.
દોઢી વાત તું કરી છે.
એમને પછી કે કોઈ ટોપિક નહીં હાલતા, તમે બોલવું જ નહીં કશું.
હા તું
ટોપિક પણ કોઈ કોમેડી ટોપિક લાવો કે
તારે મને આવડે છે, તારે મને આવડે છે. ચાર જણા તમે પડ્યા છો ને, પડી દઉં ખાલી જો અમને હાલ હું પડી.
રવા દો કે હવે મરી જાહો કાઢતે કાઢતે.
હવે ફૂમતા કોઈ પેલા વરહાત એક વર્ષ વધારે છો તો એક વખત હવની પેલા ઘરમાં હંતાઈ ગયા હતા, તે અભડાઈ પર ચડીને બેસી રહ્યા હતા.
એ ભૂપત હવે સ્ટોરી કહો અને ટોપિકો લાવો ભાઈ, ઝઘડા ઓછા કરી નાખો ખરેખર યાર, નહીં સારું લાગતું.
ટોરી કોહાડો ભૂમતા કાકા, ટોરી કોહાડો.
હે હવે તમારી તો હું તમને ચી કહેતો ખબર છે કે ઘણા કહેતી
હા
તો અહીં તમે લાયા છો.
હે, એટલે હું તો એવું કીધું ખબર છે, મેં કીધું ચીકુ લાવો અને એકવાની ચોળી બનાવો.
હા, તે વેકવા કોણ ઉભું રહે?
એકમાં તો હવે તો આપણને છે ખબર ભાઈ.
તમે ઉભા રહો.
ના ના યાર મને ના આવડે ઓની ભાવ તાલી આપણને શું કહું
ફૂમતા કાકા ભાવ હું ભાવ લાવ્યો લે?
પચાસ રૂપિયા કિલો.
હા, તમારા પચાસ રૂપિયા કિલો વેચવાનો.
તો પછી લેવાનું શું? હે પચાસ રૂપિયા કિલો લાયા અને પચાસ રૂપિયા કિલો અહીંયા કહો.
ફૂમતા કાકા આપણા જોડે તાજું નહીં અને કશું નહીં, એટલે આપણા પાંચ રૂપિયાનું એક ચીકુ આલવાનું
અને આપણે ધંધો નહીં કરવાનો, ખાલી વિડીયો બનાવવાનું છે.
અને દસ રૂપિયાના બે.
ના ના પણ મને ફાવે નહીં આખું, મને ફાવે.
હારું ધલા, તું રેજે હેડજે, કોઈ દાડો અમે તું વેકવામાં રહ્યો નહીં.
હારું હેડો.
તલાન તો યાદી ના આવડે, પણ તલાન તો યાદી ના આવડે.
આ જોવા હવે. હા,
ભૂમતા કાકા શીખવાર છે આપણે એને.
એને ઈજે બને તે આવડે ભાઈ, એટલે કહું છું.
હા, એ રીશે બની તો વેચશે કોઈ કણ.
સારું કીધું ભાઈ, એકાવડાવો તો ના પાડી તાન. આ તો હું ટોળીને આવ્યો તો એટલે.
લો જરા આ થેલીઓ રાખજો હો.
હા તો ખોટું, હું ટોળીને આવ્યો એટલે મારે કહેવું પડે.
અમન રીશે બળતા આવડે છે, તમને ઝઘડા કરતા આવડે.
ચલા બૂમા પાડો હડો હવે, એ હમણાં ઊભા થઈ રહ્યા હું.
પણ હજુ ચાલુ તો કર.
એ ઓમ આવ તારો આમ પેલો ચિયો આવશે ચીકુ લેવા.
કાયા હું આવું
તમાર હાલ નહીં આપવું.
પેલા મો આવું ભૂમતા કાકા.
હા ભાઈ ભૂપત ને આબા દો.
હવ આઈ જતા રે પેલા કટમો.
એટલે ભાઈ એવું નહીં તો પણ તમે કોઈ કહેતા નહીં હું આવું પણ મારે તો બોલવું જ પડે કે હું તો ચેનલ નો એક્ટર છું.
હારું હારું, તું આય તું તાર હેડ. હાલ ના આવતો હોય બૂમો પાડવા દે થોડી.
જો હું શીખવાડું તને પહેલા તારે છે ને હું એકને આવવાનું.
હા
ભાઈ ભાવ શું છે? પેલો કે કે પચાસ રૂપિયા. ના ભાઈ, અલ્યા હું બજારમાં જો તો દસ રૂપિયા હાલતો હતો.
ભૂમતા કાકા આપણે પાંચ રૂપિયાનું એક ચીકુ આલવાનું છે.
હે
ઓવે
એ વાઘુ ચાલુ કરજે હવે.
સ્ટાર્ટ.
એ ચીકો ચીકો ચીકો, એ ચીકુ ચીકુ ચીકુ, રોમની વાડીના ચીકુ.
મોઢું ચીકુ જેવું થઈ જાય છે.
એ ઝલા રોમની વાડીના જોમફળ છે અને ચીકુ ચીકુ કોકનું નામ ચીકુ હોય એવી રીતે તમે ચીકુ ચીકુ કરો છો. એ ચીકુ લઈ દો, ચીકુ લઈ દો, મીઠા મીઠા ચીકુ લઈ દો એમ કહેવાય.
હા મારે મારે મગજમાં હિંમત હતી
હા
હવે તમે કશું શીખવાડતા છો ને પછી બોલ બોલ કરો.
હા, તે અમુક તો બુદ્ધિ પોકે. બજારમાં કોકને બૂમો પાડતા નહીં જોયા તે.
હારો.
સ્ટાર્ટ.
એ ચીકુ ચીકુ ચીકુ, મેઠા ધરાક જેવા ચીકુ.
જરા ખાટી હોય જલા.
આમાં તને ચોય તરાક દેખાય છે?
પણ મેઠા ધરાક જેવા તો કહેવાય કે
પણ ના વાનું તો લાવે છે. સોને મને એક વાન કરી
મારું હેડો.
ઊભા થઈ ગયો સીધી.
કોમેડી કરી છે ઉભા ઉભા.
હવે કોમેડી ના કરવાની હોય. સ્ટાર્ટ.
એ ચીકો ચીકો ચીકો, પાંચ રૂપિયાનું એક. એ લઈ દો લઈ દો લઈ દો, મેઠા હાકર હાકર. એ ચીકુ ચીકુ.
એ ફૂમતા કાકા ઓમ હેડો જાહો તમે. એ વાઘુવાન સમજાય યાર, કેટલા બેઠા ને જોજે તું
આજ તો જોવા કે નહીં
સો રૂપિયા દંડ લખી દેજે એનો.
તાણે અંદર જોઈ તો.
સો રૂપિયા લખી દેજે તું તાર.
મારા ગરીબ ને સો રૂપિયા દંડ લાવીને શું કરતો હતો?
અરે આમાં ના ગરીબ ભૂમતા કાકા, નિયમ તો નિયમ.
એ હે
ફૂમતા કાકા
પણ ભાઈ છે
વાઘો, આ કટ કમ્પ્લીટ આયો.
બગાડ્યો હોય એની
એમ નહીં કહેતો, આપણે વિડીયો પટાઈ પૈ આવો.
તો તારે ચો હાલ હવે બોલવા નતું.
અલા જો યાર અંદર હમણે
અરે એને તરતા આવડે છે.
અને તાણી
ઓય ઉભા રહો બધા ચેડે.
મારા ઓછા બોલવા દેતા નહીં.
સ્ટાર્ટ.
એ ચીકુ ચીકુ ચીકુ, મેઠા હાકર જેવા ચીકુ. એ પાંચ રૂપિયાનું એક, લઈ દો લઈ દો, ખાલી કરવાનો ભાવ. એ ચીકુ ચીકુ ચીકુ, એ લઈ દો લઈ દો લઈ દો, વેલા તે પેલા.
વાહ ચલા વાહ, જોરદાર વાત કાઢી હો.
એક્ટિંગ તો ડબલ કરે છે, ડબલ એક્ટિંગ
આ જ એક્ટિંગ કરી વાની. હવે બધું હમણાંથી આ હેડ.
ભૂપત તારે માથાકૂટ કરવાની હો ભાવમાં.
હું તો હજી આવ્યો ને પરમન
માથાકૂટ નહીં લે.
હા
ના ના, એવું કશું ના હોય.
હું ચોરી લાવે ને પણ મને યકીન કરી.
ભૂપત તો ભલે સિરિયસ તરત થઈ જાય નહીં.
અલ્યા ભાઈ, અમે કઈ હારું જ હોય બધું. હારું હડો ચાલ છે લાડ્યો.
હા, લાલ હેડે આવતા તા, વિડીયો નું મુહૂર્ત નતું કર્યું તાણે માથાકૂટ કરી તે હવે વિડીયો પાછા કે માથાકૂટ નહીં કરવી. તને જેટલું કીધું એટલું કર ને ભાઈ. તારે ચીકુ ના લેવાનો, માથાકૂટ કરીને જતું રહેવાનું છે. સ્ટાર્ટ.
ચીકુ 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 ખાલી કરવાનો ભાવ
શું ભાવ છે ભાઈ ચીકુ?
પાંચ રૂપિયાનો એક.
અલ્યા એટલો બધો ભાવ હતો હશે ભલા આદમી.
અરે મેઠા ધરાક જેવા છે.
હવે યાર,
ચો હાલ ખાવાનું હતું ચીકુ?
અરે યાર સાખું તો પડે કે સાસાવાળા કોઈ ગ્રાહક લે યાર.
એટલે લારીયમ તો જાજે બજારમાં લેવા તને કોઈ આખું ચીકુ શાખવા દે છે ભાઈ?
પોપટ શાખવા ના હોય.
ભૂસા ભૂસા આવી દો આ વિડીયોમાં. હાલ વેરતી કટ વેલા
મેં
એટલે ભૂખ બાપડે ભૂખ કાઢે ભૂપત.
ભાઈ કટકો
મેં
બસાડો તમે જતા રહો.
હળો ભૂપત.
ઘેર ભાડતા ના હોય એટલે શું કરે? કોક દાડો વિડીયો ભાડે.
હા ભાઈ હેડ હવે હલકા ચાખવું નહીં કે લેવું નહીં.
સ્ટાર્ટ.
એ ચીકુ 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 ખાલી કરવાનો ભાવ પાંચ રૂપિયાનો એક.
શું ભાવ છે ભાઈ ચીકુનો? અલ્યા આટલા બધા ભાવ હતા હશે યાર, સમજીને કે કે
જમ. અરે ભાઈ બજારમાં તો સાત રૂપિયાનું એક મળે છે.
અલ્યા યાર આ તો મેઠાઈ નહીં લાગતો.
લા મેઠા ધરાક જેવા છે,
અચ્છા ખાજો.
ખાલી ખાઈ જો.
આ પૂછવા શું કે છે?
ગલા ગલા તને કને દોઢ ડાયો થવાનું કીધું, એને ચાખવાનું કીધું, તારા ના પાડવી હતી કે ભાઈ લેવા હોય તો લે, ના કોઈ ચાખવા નહીં મળે. ઉપર
હવે હવે મારા વખ નહીં ભાઈ.
ના
ચલા જલા ચમ આવું કરી ભાઈ તું?
હા હા, પણ તો આ તો ઉભો ખાઈ જાય છે.
મેં કીધું અરે તાસીન પછી ના લે ને તો થોડી રગઝટ થાય યાર.
એ હું કહું ખબર કે બધાને એક એક ચીકુ આલ દો પેલા.
હવે
ના ના પછી અમારે આવીશું યાર.
ના એ હાલવા
એમ નહીં પણ આ
હેડ વેજી ઉપર. યાર આ એ ખાવા હારું પેલા રોલમાં આયા છે.
એ જલાવા ના પાડજે યાર, વાત કરે.
એટલે યાર એવું નહીં યાર, નહીં કરો એટલે રોલ બીજા ના દેજો પેલો.
પોપટ હેટ અંતાણી
હા તે ના કરો તો કોઈ નહીં, દંડ કપાઈ દા હે
નાનો લખા વાત કરો હતી.
બસો રૂપિયા.
તાણી.
બંધ આવે તું
બસ હોય આ નહીં તરત ચીકુ લઈને કામ કામ કરીને ખાવા મળ્યા.
બસ હવે બીજું ઉતર.
સ્ટાર્ટ.
એ ચીકુ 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 ખાલી કરવાનો ભાવ પાંચ રૂપિયાનું એક.
શું ભાવ છે ભાઈ ચીકુ? અરે પાંચ રૂપિયા યાર હોતા છે ભાવ.
જમ.
અરે તેર રૂપિયા કિલો મળે બજારમાં.
અરે બજારમાં મળે હોય ના મળે, આ ચીકુ ચેવો છે.
જો ભાઈ અભાડ આ જગ્યાએ ઉભું રહ્યો તો સમજીને ભાવ વેચવો પડશે ને આમાં મજા નહીં આવે પછી.
એ હું કહું લ્યા, જો એ વાઘો એ વાઘો
તું નેકળજે, તાર રોલ જ નહીં કરવો. ફૂમતા કાકા તું નેકળ, હેડ નેકળવાથી
હે
હા લ્યા ભાઈ લ્યો, તમને ખબર જ.
હળજો, હું તમારો કટ લઈ રહ્યો. આપણે મંદિરે તમે મંદિરે દર્શન કરવા તોણે આવો, આમ પછી એથી કોઈ કણ ચીકુ ધોઈ અને ચીકુ લેવા આવશો, બરોબર?
હે હે બરાબર
હું તમારો કટ લેતા આવું. હડો.
એ જલા તું અંગત જા, શીખવાડે થોડું.
ઓ હવે સ્ટોરી એને યાદ છે આખી.
હવે હું નહીં શીખવાડે એવો.
તો જલો હંગાત હોય તો હારું ભાઈ. જલા જાય તું, જલા જાય જા.
એ ફૂમતા કાકા હેડો થૂક ગળ્યાવણા
હા હા ભાઈ હા.
હું કહું ભૂપત ખાવાય
હા ઓ હવે ખા હાથ કે આમાં હું નવાઈ છે, ખાવાની વસ્તુ છે તે.
મેં પેલા જલાન ચમ મેલ્યો ખબર હે કે જલો આટલે હોત ને તો આપણે ના ખાવા દોત.
હા હવે એનું તો નોમ મેલ નહીં યાર તું.
એક વાત કહું ભૂપત, આમ તો હું તારા વિરોધમાં પણ પણ વાઘુ ઈર્ષ્યા બહુ કરે પાછો.
હા ઈર્ષ્યા એટલે હદ વગર નહીં, એનાથી કંટાળીને તો હું ચેનલ નોખી કરવાનું કહું યાર.
ના ભૂપત, નોખી ચેનલ કરે મેળ નહીં આવે ભાઈ.
ના ના હવે ભાવ નહીં મજા આવતી યાર, પેલા જેવું રહ્યું નહીં હવે. વાઘુ યાર વાત વાતમાં મને કેટલો બોલો, ને પેલા બોલતો નહીં રહ્યો, બીજન બોલતો મન કદી ના બોલતો.
વાઘુ ભાઈ થોડા પૈસા થઈ ગયા પાવર થઈ ગયો.
બસ.
પણ આપણે કોઈ કહેતા નહીં એટલે.
અને ચેનલમાં ડાયરેક્ટરનું પદ નહીં યાર.
હા
અલ્યા તારી ચીકુ મેં કોઈ છે મારું બેટું કેવું પડે, ખાવા પડશે ગમે તે થાય.
સુપર. હાડો. યા તુજે આયો હું મેલી મેલીને ચો નાહી જોય છે. ખરેખર હરુ પારા વિડીયો રોલ કરે ને એવું કરે છે. ફૂમતા કાકા તમે આવજો હટજો ચીકુ લેવા.
હા
જાડો.
સ્ટાર્ટ.
એ ચીકો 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 ડોહા ખાય ડોશી ખાય.
હું અહીંયા ખાઉં.
હા બોલો કેટલા લેવા છે? મેઠા ધરાક જેવા છે.
એ ફૂમતા કાકા એ ગણવાનો નહીં, તમે શું તાચી રહો હોય કણ બોલતા નહીં.
આ ગુ દગો થઈ ગયો, આપણા હંગાત દગો થઈ ગયો.
શું દાખો થયો?
હું ચોવી ચીકુ ગણી ગયો તો અને હવે ગણો તમે કેટલા થી?
હા
હા
આઠ દસ અઢાર.
યો કહો કેટલા મોટા થયો?
ગણી ગયા તમે?
ગણી ગયો તો હું, મને ખબર હતી લોસો થવાનો છે.
આટલી બધી વાર કરાય વાઘુ?
સો ચીકુ ચોય છે? એ સો ચીકુ આમાં ઓછા થયા છે.
એક તો પહેલાથી તે લોકેશન એવું નક્કી કર્યું છે ને તો હુડ્યા કોઈ રાખતા જ નહીં. પોપટ ચેટલા છે
હું ના ના તો પડતો વાઘુ તાન. આ આ પોપટ જો તું કશું નહીં મેલી.
લે પોપટ તો કહણા લઈ દો, આવડું ચીકુ એને ચોચમાં ના આવે.
હા
ઈ પોપટ છે.
અલ્યા, પોપટ તો સફરજન આવડું હોય તોય લઈને જતા રહે છે, ચીકુ ના હું ભાર કે
સફરજન લઈને જતા રહો એમ ને.
ઓવે
આમ તાકજી ચલા આ દો, આ રહ્યો પોપટ.
હું છે
ઓ તારી આ ચીકુ મળી ગયું પપ્પા ને.
અરે એ તો પેલા કટનું છે યાર.
શોકન ખાજો તમે નહીં ખાધા.
બરોબર એ કટનું છે ને જોજે આમાં કટ પડ્યો
એ વાઘુ, હું ભલા આદમી તમને શરમ નહીં આવતી?
ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભો રે.
એમ નહીં
બંધા
એટલે ચીકુ અમે ખાધા એમ ને?
અરે હવે ચોરી આપણને ઉઠાડે યાર.
ફૂમતા ખાધો એ કટમો એના મોઢે ચોય ચીકુ વળગ્યું નહીં.
નથી નથી નથી, તું ખોટું બોલે ભૂપત, ખાઈ ગયો હતી.
કાકા એ તો મારું પેલું અડધું ચીકુ પડ્યું હતું એ ખાધું તું.
એ
અડધું નહીં ખાધું લે, સો ચીકુ ખાઈ ગયા છો.
હવે
હા
અલ્યા અમે નહીં ખાધા યાર, જલા બંધ થો કે ભલા આદમી તમે યાર.
એટલે અડધા અડધા ત્રણ ચીકુ હતા એકે સમય અડધું.
પણ પચાસ પોપટ બેઠા ઉપર કશું નહીં મેલી.
લે આમ કોક મના એવું તો બોલ.
હા
ખરેખર હું આ બદલે જ ગમે તે ખાવાનું વિડીયો આ બદલે જ નહીં બનાવતો. આ બે ડકરચી રહ્યા ને ખાવા બદલે કુવા પડે એમ છે.
એમ નહીં, એમ નહીં, અમે ખોટું બોલો એમ ને. આ પોપટને ઓળખ્યું તું પેલા?
હા એટલે પણ હવે એમ નહીં, પોપટ ગાધું હોય તો દોણા તો હોય હોય કે.
હા અલ્યા એરા પંજામો ઓમ આઈ ઓમ પકડીને મુડી જાય ભાઈ.
નહીં નહીં વિડીયો નહીં બનાવું.
તે ના બનાવ ના બનાવ ભાઈ,
અને હવે આ દાડા પછી ખાવાનું વિડીયો કદી નહીં બનાવું.
ચમ
આ તે કશો વાંધો નહીં.
હા તમે આવરી ખાઈ દો, કટ લેવા જો એમો.
ચમ એ તો ખાવાની વસ્તુ ખાવાની જ વાત કરે છે.
એ આગો આગો, આ આ આ તો આ તો
ખાવાની હોય એટલે વિડીયો નહીં બનાવવાનું, ખાવાનું જ કરવાનું.
લે બસ આ નાશા જો, આ નાશા.
આ તો અરે ખાઈ ખાઈ ના જાતી હોય એને.
ઘૂમતા ઉભા રહો, મારી વાત, એની દવા છે મારી જોડે.
અલ્યા અમે નહીં નાશા.
અઢાર છે ને, પકડો.
હા
સો તમારો, લે જલા, સો તારો અને સો મારો. અને તમે ખાઈ ગયા તા ને?
ભાઈ બીજે બધી છોકરી યાદ થાય હોય તો પછી નવાઈ નથી.
ફૂમતા કાકા એટલા બધા અમે નહીં ખાધા ભલા આદમી.
એ તો ભાઈ નિયમ તો નિયમ, તાન છોકરી વાત થાય.
વાઘો ચીકુ મેલો આટલે. ના ચીકુ મેલો, તમને કહી દીધું કાયદેસર.
નહીં મેલવા અમાર ભાગ ભાગમાં હતો યાર લ્યો મને
અમે બે જ ચીકુ ખાધા, વધારે નહીં ખાધો.
બે બે ખાધા તો બે નહીં
બે જ ખાધા.
એટલે સો ચીકુ ઓછો છે
ભલા
ઝાલા બે બે ખાધા યાર, આ થોડું ચાલે.
એમ તો પૂછ્યા વગર ગાધો શું કરવા?
એ એમ એમ તો પછી થોડા યાદની વાતી વાત કરી દીધે.
એ નાઈટ ભૂમતા કાકા
ચીકુ લાય લ્યા.
નહીં મળે,
ના હાલ ચીકુ
મારા ઓરસા લડ્યા, ચીકુ બદલે લડ્યા.
નહીં નહીં મળે.
ચીકુ લાય નાખે,
ના યાદ
આગો એ ભૂપત ઉભા રે.
ચીકુ લાય, ચીકુ લાય ને બધા પીલી નાખ્યો એટલે ભાવ પડાય.
ખાધા હું કરવા
ઉબત એ એ ઉબત
ચીકુ પર આવવાનું
નહીં મળે, એક
ઉબત શાંતિ રાખ.
નહીં
એ એ ભૂપત ઉભા રે લ્યા કહું છું.
નહીં મળે, એક ચીકુ માર. જા ફૂમતા આગા જોડે લઈ રે જા.
એ બધા વાઘો પ્રેમથી મેલ દો પાક પાક.
નહીં મેળવા ખાધા શું કરવા?
આ તો તમે સો ચીકુ પાછા લાવો.
અમે પેલા કણ ખરા તડકાના કટ લેવા ગયા તો વાયકન ડકરચીઓ ચીકુ ખાઈ ગયા.
અલ્યા ખાલી સાસ હતો ભાઈ.
અલ્યા સો તો ચીકુ શાખવાનો ના હોય.
અરે ચાખો પડે તું મારા ભાગને ચીકુ લાય.
ના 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 હાલવા લે.
ભાઈ છોકરી આ તો કેમેરો છે,
ફૂમતા કે લાવ.
એ કેમેરો તૂટે ને તું પાકનો કેમેરો
કેમેરો છે મારા જોડે. એ વાગો વાગો કેમેરો જાય ચીકુ બધા બગાડ્યો, ચીકુ બધા બગાડ્યો.
અલે આ એક તો લે લે ચીકુ લે. હા
લાવ ખા લે.
મારો નવા નવા લુગડો બગાડ્યા.
લે
હા ખવડાવું લે.
નહીં મળે.
મારો છો આ બાપા રે.
લાય કાકા
એ દે દે
એ ફૂમતા કા પડી ગયા લઈ.
ઘૂમતા કા સી હેડો માર દોડે સી હેડો.
લાય કાકા ચીકુ લાવ, ચીકુ કાઢો ચીકુ.
કાઢો તો અહીં ખીચામરી ચીકુ કાઢ ભૂપત.
એ ભાઉ આડું આંડા સુરો રે ચીકુ ખાઈ ગયો લાગે આખું.
હા
એ વાઘો અલા ફૂમતા કાકા કોક થયું.
એ ચલા
મને દવા આવડે. મને દેશી દવા આવડે.
દે દે.
એ અલ્યા ડાસુરો રે આખું ચીકુ ખાઈ ગયા.
ભરે છે, ભરે છે, ભરે છે, ભરે છે.
દે.
નીકળી. હાય ઓમતા કાકા મરી જાહો, તમને ચીકુ ની જ પડી છે.
હા લાવો હડો.
નહીં હાલવા લ્યો, લે આ ચીકુ પડ્યો. લે આ ચીકુ બદલે કોઈક મોણા આખો મરી જાય.
હા લાવ.
હાલ દે લે દલા ડકચી.
લ્યો.
લે. અને હવે આજ દાડા પછી હશે ને, હવે હું ખાવાનું વિડીયો કદી નહીં બનાવું. ખો તમે તાર
હા હા
ટેબલ લેવા.
મને તો આવી એક.
નહીં હાલું હડો એથી મરી જો તમે.
હા, મારું પાંચસો પાટણ, હા.